ફાઇનલી ગઈ જો આપણે હયાતે પહોંચી ગયા છે, પણ હજુ સુધી આ લોકો 4 દિવસથી એને વેઇટ કરી રહ્યા. એ જો આ નામ લેતે રે જો એક, આ બે અને આ ત્રણ, ત્રણે ત્રણ જણાને અમે લોકોને જોડે નાખ્યા. પણ નાઇસ ડે, કેમ છો તમે બધા? મજામાં છો? હું છું તમારો પ્રશાંત મિસ્કિન. મિસ્કિન વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે છે 21 ડિસેમ્બરના અમે લોકો પહોંચી ગયા છે આલ્ફા મોલ કે હિમાલય મોલ, અગોરા મોલ, જે બી મોલ હોય તમને મોલ બી બતાવીશ, કેમ કે I think મને યાદ નથી. અને બધા ઇન્ફ્લુએન્સર મળવાના છે, મતલબ કે અમુક જણ આવવાના છે, અમુક જણ બીજા ઇવેન્ટમાં ગયા, એટલે બધા બધી રીતે હાજરી પુરાવડાવી છે. એટલે અમે અને બીજા એક ઘણા બધા છે, તમે જેમને ઓળખો છો એ બધા અમે લોકો આજે ભેગા થવાના છે. તો રાહ જુઓ અને જોડાયા રહો. અને વાગ્યા છે હમણાં 4, તો આજનો દિવસ કેવો જાય છે, 4 વાગ્યા પછીનો ટાઈમ કેવો જાય છે આપણા માટે એ બી આપણે જોઈએ. અને ત્યાં સુધી જોતા રહો વિડીયો, અને વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો તમે તમારે, બરાબર? તો રાહ જુઓ, આજનો દિવસ તમને બતાવીએ કેવો જાય છે. ફાઇનલી ગઈ જો આપણે હયાતે પહોંચી ગયા છે, પણ હજુ સુધી આ લોકો 4 દિવસથી એને વેઇટ કરી રહ્યા છે. એ જો આ નામ લેતે રે બે સીટિયાઓ તો તમે, મેં હમણાં જ બ્લોગ ચાલુ કર્યું બોલ ને તમે લોકો આયા.
ભાઈ મળતું નથી યાર.
તમને લોકોને મારા ભાઈ કેટલી વાર કીધું હે, હું અંદર થઈને આવ્યો.
લે, આપણે લઈ લઈએ ફટાફટ ગિફ્ટ.
શું કહો,
એટલે ગિફ્ટ લઈ લીધી એમની.
શું કહો ભાભી, શાંતિ ને? હાય.
હા, તું ચાચુ
હા, મારા ભાઈ આટલી બધી વાર ના હોય, બરાબર?
કપડા એક એક જોડી કપડો આલ્યો છે લે.
તો અંદર ભાઈ મારે આના કારણે ધક્કો ખાવો પડ્યો કે એકચ્યુઅલી હું અંદર તો જતો જ રહ્યો હતો, અંદર જઈને પાછું મારે બહાર આવવું પડે ને આ બધા બધા કોટ પહેરીને આવે.
અંદર નહીં પેલા
અંદર કોઈ નહીં
હાથમાં લઈ લે.
ભાઈ, કોઈ નહીં પહેર્યા, તમે કોઈ ના તમે બે તો ભાઈ હું બી અંદર નતો.
અરે હમણાં તમે કીધું યાર પહેરે છે.
અફઝલે કાઢ્યો કોટ, એ વેટર જેવા લાગુ. પણ મારા ભાઈ જો આ અફઝલ ને આ લોકોનું સેમ સેમ થઈ ગયું. નહીં અંદર કોઈ જ નહીં ભાઈ, સાદું સિમ્પલ પહેરીને આવવાનું હતું, મેં કીધું. ઓ ભાઈ, આ લોકોને ફરી વાર લઈને આવવું પડ્યું. આ લોકો બધા મોટા માણસો છે, એટલે આપણે હવે અંદર એન્ટ્રી કઈ નહીં, તમે બધા ત્યાં જતા રહો, જાઓ. તમને હેન્ડબેગ આપશે અને પહેરાવડાવશે કે ભાઈ તમે અમારા જોડે આયા એટલે આમ કરીને આવું પહેરાવડાવશે. એ માં ફળી કાં ગયું, આવું પહેરાવડાવશે, જાઓ. ગાઈસ જો આપણે અંદર આવી ગયા, જો કે પહેલાથી જ હું તો આવેલો હતો, પણ કોપીરાઇટ આવશે એટલે તમને થોડુંક જલ્દી બતાવી દઉં મારું. જો એક, આ બે અને આ ત્રણ, ત્રણે ત્રણ જણાને અમે લોકોને જોડે નાખ્યા. પણ મારા ભાઈ તમારું દેખાતું નહીં, ક્યાં હે, ક્યાં હે? અબ બે આવું ના કહેવાય, અફઝલભાઈ નીચે એટલે Excuse me, 2 minutes खाली साइड में हो जाओगे आप? अरे फोटो नहीं लेना है।
ये रहा अपना.
હા, મારા ભાઈ તારું જ બતાવતો હતો હું. વૈસુ, મારા ભાઈ તારું જ બતાવતો હતો, તારું જ બતાવતો હતો. ઓ ભૂમિ સોમાની. શું કે એકલાનું જ લેવાનું? બેવું ના હોય એકલા. અફઝલો ક્યારનો એનું જ બતાય બતાય કરે. હાય ભૂમિ, શું કે ઊભી રહે, આ નીચે ઊભી. હવે તું ફોટા પાડ, આવી રીતે જોઈશ નહીં. જો ડાન્સ કોઈને આવડતા નહીં, પણ આ ડાન્સ કરાવડાવે, હાથે રહીને કરાવડાવે કે ધુરંધર વાળી રીલ્સ બનાવી એમ કહીને. તો મારા ભાઈ તને આવડે પણ અમને નહીં આવડતું યાર. પણ તું અમને શીખવાડ દઈશ તો કરી દઈશું. આ પિમ્પલ બિમ્પલ થવા લાગી, પેલું ક્રીમ ગાયબ થઈ ગયું ને હવે તો લગાય ને મારા ભાઈ.
ક્રીમ નહીં લગાવતો.
હું એમ મને એવું હતું કે હું તારી જોડેથી લઉં બરાબર ક્રીમ ને, આરા હવે તારું ફેસ જોઈને મને એવું લાગે કે ક્રીમ વાપર્યા પછી ને ગ્લો ઉતરી જાય છે. I think મને એવું લાગી રહ્યું. ઇવેન્ટ તો ક્યારની ચાલુ થઈ ગઈ છે. આ લોકો ઇવેન્ટ ઓપનિંગ થઈ ગઈ છે તો તમે ચાલુ જાઓ એમ કે છે બધા. पढ़ने का नहीं है तेरे को? ये क्यों नहीं पढ़ने का है वो? तेरा पप्पा मना कर रहे पढ़ने के लिए? जो आना पप्पा आओ करे એટલે पढ़ने के लिए मना कर रहे हैं कि तेरे पापा ही बोल रहे हैं पढ़ना नहीं चाहिए, तो क्या करना चाहिए? कुछ तो बोल, क्या करना चाहिए? है क्या करना क्या चाहिए? है आओ आओ.
सच्चाई यहाँ पर पता चल गई कि अभी भी हम हमारे फोन में कहीं अरे तो डायलॉग तो आपको ही पड़ेगा भाई।
ગાઈસ, જો અમે લોકો આવી તો ગયા પણ ક્યારના ભાષણ ને ભાષણ જ ચાલુ ને ચાલુ જ છે.
अब टीम अपने दबंग हीरो के लिए जरा तालियां हो जाए so that he can deliver a nice
અને picture
આપણને આ બધું ઓછું ભાવે.
dialogue. You gonna say, see, that's the Dabangg spirit.
હવે ખાવા જોઈએ.
आ गए हमारे नेक्स्ट सलमान खान, बताइए, let's deliver this.
અને ક્યારના પિક્ચરોના ફોટા બધા બધા કરે. જુઓ, હું તમને બતાવું. આ જો કપડા પહેરે અને એમ બધા.
थप्पड़ से डर नहीं लगता, प्यार से डर लगता है.
ઓ ભાઈ,
यार इनके चेहरे को देखो लड़कियों, इन्हें प्यार से बहुत डर लगता है।
ઓહો વાહ,
थप्पड़ मार सकते हो तो जितने थप्पड़ मारने मार लेना आज।
કોણ બોલ્યું આવું?
यस,
અફઝલ. બરાબર બરાબર માં ભાઈ. પેલું આપણા માટે જ છે, પેલું પેપર નીચે.
okay, so everyone, we had some nice working memories.
હા, મારો ભાઈ આવ્યો તો ખરી હો, બીજી વાર આવ્યા તો.
हमने यहाँ पर थोड़ी बहुत जो आपके साथ फन गेम्स किए, इसे और अच्छे से आगे and the energy that brings us together in this room.
તો ગાઈઝ, પેલા ને આવ્યો તો મેં કીધું કે આ ખાલી થઈ ગયું.
So ladies and gentlemen, girls and boys, आप सबकी नजरें स्क्रीन पे, put your eyes on the screen and let us enjoy the video and see what we are part of.
મારો ભાઈ ભૂખ લાગે છે, પેલો જશે.
Can
હા,
આમાં જોઈ લે, ચોકલેટ વોકલેટ હશે.
we have video on the screen?
નોટબુક ને પેન આપી છે ભાઈ. મેં ચેક કરી લીધું બધું. ખબર મને કઈ પડતી નથી. આપણે છે અંગૂઠા છાપ, પણ તાળીઓ વાગે એટલે તાળીઓ વગાડી દેવાની, કઈ ખબર પડે.
So now I want to welcome someone.
આપણે તાળીઓ વગાડી દીધી.
I want to thank Dr. Radhika Koppikar, who accepted our invitation and came all the way from Mumbai to share her knowledge with us.
મારા ભાઈ, સાચું કે ખબર નહીં પડતી
So can we have Dr.
ભાઈ, તમને ખબર પડે?
Radhika Koppikar on the stage?
હા, આમાં એવું હતું કે બ્લેક વાળા ને આગળ બેસવાનું હતું, પણ અમે લોકો ખુરશી ના મળે ને એટલે પાછળ આવીને બેસી ગયા. જો કે અમે લોકો લેટ પહોંચ્યા હતા એટલે. ક્યાં? હા, નોકરી છે ને. હા, જો આમાં બધા ને અમે બધા વીઆઈપી, એટલે અમને લોકોને બ્લેક મળ્યા, બાકી બધાને યલો છે, રેડ છે ને એવું બધું છે.
વીઆઈપી એમાં.
આ લોકોને અંદર અંદર વાત ચાલી રહી છે, ખબર નહીં આવી નો શું વાત ચાલી રહી છે.
Requesting Dr. Raj to join with us on the stage.
તો ગાઈઝ, હજુ સુધી અમારો number આવ્યો નહીં.
And here is the moment, as we know, the very own, the face behind the cinema and the screen as we see, it's time to welcome and hear from our very own.
7:26 થઈ ગઈ છે. તમને બતાવું, 7:26, અરે sorry, 27 થઈ ગઈ, તો તમારા ભાઈનો number આવ્યો નહીં. અમને લોકોને હજી સુધી નાઈ ખાવાનું જ મળ્યું છે ખાલી નાસ્તો.
So girls and boys, are you guys excited to listen from Pooja Joshi?
હવે ચડ્યો car.
How is her journey like? How is she?
આનો અવાજ એટલા જોર જોરથી બોલે ને, તમને અવાજ નહીં સંભળાય.
We've seen her on screen. It is now time to see her off screen. What's
I remember there was a time when content creation was considered to be just a hobby. જ્યારે પેલું ડબ સ્મેશ હતું ને ટિકટોક હતું ને આમ જ આપણે રીલ્સ બનાવતા હતા. But today is a time when content creation has dominated the social media market so much. એટલે એના વગર હું કહી શકું તો સોશિયલ મીડિયા છે જ નહીં. એટલે સૌથી પહેલા તો તમારા લોકો માટે તાળીઓ થઈ જાય.
વગાડો બધા, હું શાંતિથી જોઉં.
Thanks to all of you, the work you guys do,
મારો ભાઈ ઝૂમ કરીને બતાવ.
and આટલી બધી મહેનત જે એક રીલ બનાવવા પાછળ જતી હોય છે, સલામ છે તમને લોકોને. I have few friends in this industry and I have seen them working so hard
હું અહીંયાથી બતાવીશ, કેમ કે મારો કેમેરો ફાટે.
કે સવારે ઉઠે, જાતે સ્ક્રિપ્ટ લખે, જાતે આખી રીલ જાતે શૂટ કરે એક રિંગ લાઇટ પર, જાતે એડિટ કરે અને જાતે મૂકે છે.
ફોન આપું?
આઈ થિંક આનાથી વધારે જો ઇન્સ્ટાગ્રામ કે સોશિયલ
ફોન આપું? શું કે ફોન આપું?
જો ગાઈઝ, એક વસ્તુ બતાવું તમને, આ વાંચો.
મીડિયા કે પ્લેટફોર્મ જો વર્ક કરે છે, it's all because of you guys. So thank you so much for that and thank you so much for having me here. મારી ગુજરાતી ફિલ્મો આગળ આવવાની છે, એ પણ તમે લોકો જરૂરથી
Product on your skin. Unless your skin requires it, you don't need, you should not be putting it on your skin.
આપણે ઓમને આપવા જઈએ.
You should be very specific as to which ingredients are right for your problem or for your skin type. And if you don't have a problem, you should not be putting too many things.
Can I ask a question?
શું?
The only guy who uses the sunscreen.
બે હું આવું કરાય મારા ભાઈ, એમ કહેતું તું મને.
શું કરી ડાન્સ કાઢું છું બધાની ઉપર.
પણ મારા ભાઈ, તું આવું આવું બીજાનું નુકસાન કરીને શું ફાયદો?
How to take care of our skin.
આપણે કન્ટેન્ટ create કરીએ
Why? Because 50% of our face is covered with hair. So do you have
કન્ટેન્ટની માં પાડી દીધી.
એમ નહીં, આપણે કન્ટેન્ટ ક્રિએટ કરીએ છીએ કે શું કરીએ એ જ નહીં ખબર પડતી ભાઈ.
any specific, maybe a guidance that you want to give to
હા,
એ એનું ક્યારનું પ્રોડક્ટનું જ બોલ બોલ કરે.
guys like us? Yes, like should we use the same product for our face portion and the hair portion, or separate it
પણ એમ નહીં કહેતો, પ્રોડક્ટનું બોલે, ગુજરાતી બોલે તો પણ ડબ્બો પડે તો બધું બાર બહાર જાય.
મને
out? How
આયા ત્યાં આમાં
એમ નહીં,
should we take care of this?
હવે તો ગાઈઝ,
મને તો ખાલી લિટલ લિટલ જ ખબર પડે.
So you don't need to apply skincare on your beard, that's for sure.
guys, હવે તો છે ને કાનમાંથી લોહીની ધાર જાય છે, બરોબર હે ને?
You have to limit it to the skin surface. And for males who don't use too many products, I keep it very simple.
ધાર જાય છે ને, કાનમાંથી ધાર જાય છે.
Use a
Round of applause. जोरदार तालियां आप सभी की ओर से। Let's have Anirudh.
આટલા બધા સ્ટ્રગલ કર્યા ભાઈ, મારા ભાઈઓ બંને જમવા બેસી ગયા. લીધું ને મારા ભાઈ, ખાયા ને? જમજો બરાબર ભાઈ. એ તો ફાઇનલી ગાઈઝ, બધું બધાએ બધું લઈ લીધું છે, બધી ઇવેન્ટો, આ કોથળા ને બોથળા બધું કોથળા પકડી પકડીને બધા આવે. જુઓ હે, આ કોથળા પકડવા વાળો પેલો મારો ભાઈ. જો બધા કોથળા પકડી પકડીને આવે. હવે કઈ નહીં, ઇવેન્ટ પતી ગઈ એટલે ઘરે જઈએ. કેમ કે મને તો એ નહીં ખબર પડતી, આ બધા તો ગાડીમાં આવ્યા, હું આ લઈ કેમ ન જઈશ? કેમ કે હું કેમમાં આવ્યો? આગળ રહેશે નહીં રહેશે શી ખબર, પડી બડી ના જાય, તૂટી ના જાય. હારું જોઈએ હરખી રહે કે નહીં રહેતી એ બી હું તમને બતાવું. રાહ જુઓ તમે ખાલી, કેમ કે એ યાર બહુ ધીમે ધીમે ચાલે છે યાર. એ આ બાજુ જવાનું, આ બાજુ. એક્સક્યુઝ મી, મારી ફ્લેશ લાઈટ દેખાય? હા બસ આ બાજુ જવાનું આપણે. ભાઈ અફઝલ ને આપણે બાય બાય કહી દઈએ. અફઝલ મારા ભાઈ, મિલેંગે બાદ મેં, બાય બાય. એ મારા ભાઈ મળીએ ભાઈ. ઓય ચલ, ઓય ઇધર સે બે આ તારા જેવો છે. નીચે સે ચલા જા, નીચે સે ચલા જા, બસ ચલા જા નીચે સે. હા તારો કઈ રીતે? હા હા, તેરે કો દૂસરા ગિફ્ટ મિલના ચાહીએ નહીં મિલના ચાહીએ? નહીં. તો એને સારું લાગ્યું ભાઈ કે હેમાલી નહીં નહીં તો મારો ખર્ચો હજુ વધી જાત. કેમ કે હા આજે આ બધી લેડીઝોનું લાગ્યું છે ગાઈઝ હજુ. અને શોખ એટલે સારું થયું કે ભાઈ પેલી નહીં આવી, નહીં તો મારે ડબલ ખર્ચો વધી જાય. મસ્ત મસ્ત ગિફ્ટ આપી છે. હું હમણાં જ મેં ચેક કરી ગિફ્ટમાં. જુઓ ગિફ્ટમાં કંઈક આવું આપ્યું છે, સેલ્સિયસ બતાવે છે બરાબર, સમથિંગ આમ કે તમારે તાપમાન કેટલું છે બરાબર. અને મસ્ત કિચન આપ્યું છે આવું બેગ માટે બરાબર. અને સૌથી હેવી પ્રોડક્ટ બતાવું તમને, the hidden secrets of viral content. બતાવું બતાવું, મારો ફોટો બતાવું, મારો ફોટો બતાવું. જો તમને ભાઈનો ફોટો આવ્યો છે આમાં, ભાઈનો ફોટો બતાવું તમને, એ બી બતાવું, શાંતિ રાખો. ઓ માં, એમાંથી કાઢતો પેલું પન્નું કાં જતું રહ્યું? આ રહ્યું.
પ્રશાંત મિસ્કિન ભાઈ પોતે આની અંદર આવ્યા છે, બરાબર? અને હમણાં જ જો કે હું આવ્યો જસ્ટ, મને અહીંયા આવીને બેઠો છું એની પહેલા જ તને શું બોલી તું મને? શું બોલી મને તું? શું બોલી?
કઈ નહીં બોલી યાર, તમે મગજ
ના, શું બોલી તને? મારા સામે બોલ, શું બોલી તું મને? શું બોલી?
કઈ નહીં કેવું, ચાલ.
હું હજી આવ્યો જ છું, મને કે મને હું વાપરીશ બધું. અરે ભાઈ, તું જ વાપરજે, હું તો એમ બી નહીં વાપરવાનું. શું આવ્યું આની અંદર? ચેક તો કર.
પણ એ ચેક જ કરું, ઊભા તો રહો, ખોલવા તો દો.
રાહ જુઓ, બતાવીશ. અને
ખાઈને આયા બરાબરનું એમ બોલાતું નહીં.
નહીં ખાઈને આવો ભાઈ, નહીં ખાઈને આવો.
નહીં ખાધું?
શું આપ્યું બતાવી આમ?
એક મિનિટ, મને જોવા તો દો. લો, મસાજર, તમને બહુ જ તમારું પ્રિય વસ્તુ.
ઓહો હો, આ તો મારું પ્રિય વસ્તુ આપ્યું હવે મને. બાકી
આ છે લિપ લાઇટિંગ.
એ બધું આપણને નહીં જોઈતું. મારું આ સૌથી વધારે મસ્ત મસ્ત વસ્તુ આપી છે મને.
લો, ચોકલેટ.
ચોકલેટ આપીએ, ચોકલેટ આપીએ.
એ તો હું નહીં ખાતી.
અને બીજું ફેસ વોશ છે.
ફેસ વોશ છે, શેમ્પુ છે.
આ શું છે હજુ તો?
આ તમારું હેર ગ્રોથ માટે જ છે.
હેર એટલે હું ટકલો હું બે.
અરે,
જો આ એક મસ્ત વસ્તુ આપી છે.
શું છે? હેર સીરમ જ છે.
અને મારો એવોર્ડ તો બતાવી પેલા બતાવું હું, જેની માટે મેં આજે બ્લોગ ચાલુ કર્યો હતો.
તમારે અહીંયા કાળું પડી ગયું. મેઇન તો આ જ છે, મેઇન તો આ જ છે.
મેન આ જ છે મારા જે જોઈતું હતું આ. 21 ડિસેમ્બર 2025 IIM.
EMM.
Sorry, હવે ગુજરાતી મને આવડતું નથી.
કોંગ્રેચ્યુલેશન.
જતી રે ને, જતી રે.
બહુ પ્રાઉડ થાય છે.
સાવ સાસ નહીં લેવાતો મને. એ એ કેમેરા ચાલુ હે, એ સબ મત કર.
લે, મારા પરથી મારી મરજી.
સારું, છોડ દે. તો ગાઈઝો, કંટાળી ગયા તો વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. બસ નાનકડો થોડો બ્લોગ બન્યો હશે આજના માટે એટલું જ. મળી જશે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં જય દ્વારકાધીશ, જય Shri Ram, love you all guys. અને આવી રીતે સપોર્ટ કરો છો અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. આ બધું તમારા જ પ્રતાપે છે, મારા પ્રતાપે નથી. હું તો બસ એક ખાલી વિડીયો બનાવું છું, પણ તમે મને આટલો બધો સપોર્ટ કરો છો એટલે બધા બધા એવું ઇવેન્ટ્સમાં બોલાવે છે, શું કહેવાય, મને માન સન્માન આપે છે, બરાબર, સારી જગ્યાએ. બસ તમારો સપોર્ટ આવી રીતે ને આવી રીતે. એક ભાઈ તુમ એક દિન તુમ્હારા ભાઈ આસમાન छुएगा और वो आसमान भी हम ખરીદેંગે, બરાબર ને? ચલો, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, love you all guys, take care, good night. આ તો સારું થયું કે આ નહીં આવી. મેં તમને કીધું નહીં, એ બ્લોગ જોયા પછી ખબર પડશે કે એમ ના આવી.
બ્લોગ તો હું જ એડિટ કરવાની, ટેન્શન ના લો.